તો મિત્રો, છેલ્લા વિડીયોમાં આપણે મેલેરિયા સુધીનું જોયું હતું. હવે આપણે આગળ વધશું. જે આપણો બીજો રોગ છે તે છે શરદી અને ઉધરસ. તો મિત્રો, શરદી અને ઉધરસ સામાન્ય રોગના લક્ષણો છે. પોતે એક રોગ બી છે અને ગમે ત્યારે આપણને કોઈ પણ પ્રકારનો રોગ થાય તો તેમાં ધ્યાનમાં આવતા સૌપ્રથમ શરદી અને ઉધરસ એવા રોગના લક્ષણો છે, જે ખાસ કરીને આબોહવામાં ફેરફાર, વાયરસ અથવા બેક્ટેરિયલ સંક્રમણના કારણે થાય છે. તો આબોહવામાં ફેરફાર એટલે કે જ્યારે આપણી આજુબાજુનું વાતાવરણ ઠંડામાંથી ગરમ થાય અથવા ગરમમાંથી ઠંડુ થાય, અથવા જ્યારે પણ ચોમાસાની ઋતુ શરૂ થાય તો ચોમાસામાંથી જ્યારે પણ શિયાળો ચાલુ થાય, તો આવી બધી આબોહવામાં ફેરફાર એટલે કે ક્લાઇમેટ ચેન્જિંગ એવું જ્યારે જોવા મળે છે ત્યારે આપણને શરદી ઉધરસ જેવા લક્ષણો જોવા મળે છે. બીજું, વાયરસ કે બેક્ટેરિયલ સંક્રમણ, એટલે કે વાયરસ અને બેક્ટેરિયલ સંક્રમણ એ બંને સૂક્ષ્મજીવોથી થતા એક પ્રકારના રોગો છે, મતલબ રોગો ફેલાવતા નાના નાના સૂક્ષ્મજીવો છે, તો એના સંક્રમણના કારણે થાય છે. અહીં સંક્રમણ એટલે આપણે ચેપ એવું યાદ રાખવાનું છે કે સંક્રમણ એટલે કે ચેપ, જે એકબીજાને ચેપ કરે છે, જે સંક્રમિત એટલે કે ચેપી હોય છે, એવી રીતના સંદર્ભમાં આપણે યાદ રાખવાનું થશે. તો આગળ વાત કરતાં, સામાન્ય શરદી એક પ્રકારનો વાયરસ છે, જેને આપણે શું કહેવાય તો કે ઇન્ફ્લુએન્ઝા, જેને આપણે ઇન્ફ્લુએન્ઝા તરીકે ઓળખીએ છીએ. તો ઇન્ફ્લુએન્ઝા વાયરસ એ એક પ્રકારનો વાયરસ છે જે નાક, ગળા અને શ્વાસનળી પર અસર કરે છે. તો આપણું સામાન્ય જે શ્વસન તંત્ર હોય છે તે આવી રીતનું આપણને જોવા મળે છે કે આ બે નળી નાકમાં જાય છે, આ બે નળી મોઢામાં જાય છે, એનાથી નીચે આપણી શ્વાસ નળી ચાલુ થાય છે. તો અહીંયા જે માણસનું નાક હોય છે અને અહીંયા જે માણસનું મોઢું હોય છે એ આખું કવર કરીને અહીંયા આખો ગળાનો ભાગ જે થાય છે અને અહીંયાથી આમ કરીને જે આપણને જોવા મળે છે, તો આ જે બધો ભાગ છે તેને તે ચેપથી સંક્રમિત કરી નાખે છે.
તો જે વાયરસ નાક, કાન અને ગળા અને શ્વાસનળી પર અસર કરે છે. તો ઉધરસ, જેનો મતલબ શ્વાસનળીમાંથી કફ અથવા લાર નીકળવાની પ્રક્રિયા. તો શરદીના લક્ષણો સાથે સાથે તે ઉધરસ જોડાયેલી હોઈ શકે છે. તો જેવી રીતે આપણે ઉપર શરદી અને ઉધરસ બંને જોડેને દર્શાવ્યા છે, એવી રીતે શરદી અને ઉધરસ મોટા ભાગે બંને જોડે જ જોવા મળે છે. પરંતુ જો તે લાંબા સમય સુધી રહે છે અથવા તીવ્ર હોય છે તો ડૉક્ટરની સલાહ લેવી જરૂરી છે. શરદી ઉધરસ પોતે જ એક લક્ષણો છે. આને આપણે આઈએમપી એવું ટીક કરી નાખીએ કે આ આપણે એક યાદમાં રાખવાની બાબત છે. ત્યાં આપણે લખી દઈએ આઈએમપી, બરાબર. તો સામાન્ય શરદી ઉધરસનો ખ્યાલ લેતા આપણને એવી જાણકારી મળી કે શરદી અને ઉધરસ એ બંને વાયરસથી ફેલાતા રોગો છે અને પોતે રોગના લક્ષણ પણ છે. અને શરદી તે ઇન્ફ્લુએન્ઝા નામના વાયરસથી ફેલાય છે કે જે મેં તમને વિડીયોમાં સમજાવ્યું. તો આગળ વધીએ કે શરદી અને ઉધરસ એ બંને નાક, કાન અને ગળા જેવા ભાગોને નુકસાન કરે છે. હવે અટકાવના પગલાઓ કે શરદી અને ઉધરસ પોતે જ લક્ષણો છે, એટલે એના કોઈ જ પ્રકારના લક્ષણ આપણને શરદી અને ઉધરસ પોતે જ જોવા મળે છે. રોગ પણ પોતે છે અને લક્ષણ પણ પોતે છે. તો આગળ એના અટકાવના પગલાઓ જોઈએ કે હાથની સફાઈ, નિયમિત રીતે હાથ ધોવો, ઉપયોગ કરો, અરક્ષિત સંપર્કથી બચવું, એટલે શરદી ઉધરસવાળા લોકો સાથે નિકટના સંપર્કથી દૂર રહો. કે એમાં આપણે પેન કાઢી લઈએ, એમાં આપણે જોઈએ કે અરક્ષિત સંપર્કથી બચવું એટલે કે બે વસ્તુ આવે, એક આવે અરક્ષિત, એક આવે સુરક્ષિત. સુરક્ષિત એટલે જેનાથી આપણને કોઈ નુકસાન થતું નથી. બીજું કે અરક્ષિત કે જેનાથી આપણને નુકસાન થાય છે. તો જે લોકોને શરદી ઉધરસ છે તેનાથી આપણે દૂર જ રહીએ અથવા તેમનો અરક્ષિત સંપર્ક ન કરીએ તો આપણે શરદી ઉધરસથી બચી શકીએ છીએ. પછી આગળ જોતાં બીજું પગલું આવે છે માસ્ક પહેરવું, જે આજના સમયમાં ખૂબ જ જરૂરી છે. જો શરદીના લક્ષણો હોય અથવા ચેપગ્રસ્ત વિસ્તારોમાં જવું હોય તો માસ્ક પહેરો. સ્વસ્થ જીવનશૈલી, એમાં આપણે ઉમેરવાનું છે સ્વસ્થ જીવનશૈલીમાં પોષણયુક્ત આહાર. તો એમાં આપણે પોષણયુક્ત આહારમાં આપણે અહીં જોવાનું છે કે સૌપ્રથમ ફળો, બરાબર, તમે નોટ કરતા જજો. સૌપ્રથમ ફળો. બીજું ફળમાં આપણે શું શું ખાઈ શકીએ? તો સૌપ્રથમ આપણે કીવી, જે આજકાલ ખૂબ જ ચર્ચામાં છે. પછી બીજું આપણે ખાઈ શકીએ છીએ દાડમ.
પછી આપણે ખાઈ શકીએ છીએ પપૈયું. પછી આપણે ફળમાં ખાઈ શકીએ છીએ અનાનસ, કે જેને આપણે ઇંગ્લિશમાં કહીએ છીએ પાઇન એપલ, પાઇન એપલ. તો આવા બધા ફળ કે ફ્રૂટ ખાવાથી આપણે શરદી ઉધરસની સામે શું કહેવાય કે ઇમ્યુનિટી એટલે કે આપણી રોગ પ્રતિકાર શક્તિ, એટલે કે રોગોની સામે લડવાની શક્તિને આપણે વધારી શકીએ છીએ. પછી બીજું આવે છે નિયમિત વ્યાયામ. તો તેમાં આપણે ઇન્ક્લુડ કરી શકીએ છીએ યોગા, જે આપણે રોજે સવારે 10 મિનિટ સુધી કરવાના છે. પછી બીજી હલકી ફુલકી કસરતો, જેમાં દોડવું, પછી ચાલવું, પછી હાથ અને પગની કસરતોનું આપણે અહીં સમાવેશ કરવાનો છે. પછી નિયમિત વ્યાયામ એટલે કે આપણે રોજે સવારે 7 વાગ્યે કસરત કરવાની છે અને તે બી હલકી ફુલકી, બહુ વધારે મોટી એવી નહીં કરવાની. તો પૂરતી ઊંઘ લઈને રોગપ્રતિકાર શક્તિ વધારવી. તો જેવી રીતે મેં વાત કરી કે રોગપ્રતિકાર શક્તિ એટલે કે જે આપણને જોવા મળ્યું કે રોગની સામે જે લડત આપે તેને રોગપ્રતિકાર શક્તિ કહેવાય. હવે આગળની સ્લાઇડ જોઈએ. એમાં બીજા વધારાના પગલાઓ આપેલ છે, જેમ કે પ્રદૂષણથી બચવું, કે ધૂમ્રપાન અને વાયુ પ્રદૂષણથી દૂર રહો. તો ધૂમ્રપાનમાં આપણે ઇન્ક્લુડ કરી શકીએ છીએ નો સ્મોકિંગ.
No smoking. તો આપણી આજુબાજુ કોઈ પણ સ્મોક કરતા હોય કે સિગારેટ કે બીડી એવું પીતા હોય તો તેને આપણે રોકવાના છે. અને વાયુ પ્રદૂષણ એટલે કે વાહનોમાંથી નીકળતો ધુમાડો, કોઈ પણ ફેક્ટરીમાંથી જે ધુમાડા સ્વરૂપે જે CO2 એટલે કે કાર્બન ડાયોક્સાઇડ જે નીકળે છે તેનાથી દૂર રહેવું. એટલે જે આપણું આગળનું એક પગલું હતું માસ્ક પહેરવું, તે ખૂબ જ જરૂરી છે. પછી ગણાવટ એટલે કે નાક અને મોઢાને સ્પર્શ કર્યા પછી હાથની સફાઈ કરો. એટલે કે આ આપણું નાક છે, એની નીચે આપણું મોઢું આવે. તો જે આપણા નાક અને મોઢાની વચ્ચે જે આપણને ખબર છે કે નાક અને મોઢાની જે નળી ભેગી થાય ત્યાંથી જ આપણને આ રોગ ફેલાય છે. તો નાક અને મોઢાની ઘડીએ પડીએ આપણે સ્પર્શ કરીને હાથની સફાઈ કરવાની. એટલે કે હાથમાં કોઈ પણ બેક્ટેરિયા કે એવું કોઈ પણ લાગેલું હોય તો તેને લીધે આપણને કોઈ જાતનો ઇન્ફેક્શન કે ચેપ ન લાગે. પછી બીજું કે પ્રભાવિત વસ્તુઓને ડિસઇન્ફેક્ટ કરવું. એટલે કે ડિસઇન્ફેક્ટ એટલે કે અંદરથી જે કંઈ પણ સૂક્ષ્મ જીવો છે તેને મારી નાખવા. એટલે કે તેને આપણે ગુજરાતીમાં એવું કહી શકીએ કે તેને ચેપ રહિત બનાવવું. ચેપ રહિત એટલે કે વગર ચેપનું. ચલો હવે આગળનું પગલું જોઈએ કે કમ્પ્યુટરના કીબોર્ડ, મોબાઈલ ફોન અને દરવાજાના હેન્ડલ જેવા વિશેષ રીતે સ્પર્શ કરવામાં આવતા વિસ્તારોને ડિસઇન્ફેક્ટ કરો. એટલે કે આપણે મૂળ જે આપણે ઘરમાં બધું જ અડતા હોઈએ છીએ, જ્યાં ને ત્યાં હાથ અડાડતા હોઈએ છીએ, તો જેમ કે તેમાં આપણે જોઈએ કે દરવાજાનું હેન્ડલ થઈ ગયું, આપણો ટુવાલ થઈ ગયો, પછી કોઈ પણ આપણી રોજબરોજની વાપરવામાં આવતી વસ્તુ થઈ ગઈ, તો તે બધી વસ્તુઓને તેની ઉપર લાગેલા બેક્ટેરિયા કે તેને કોઈ પણ પદ્ધતિથી મારી નાખવા, તેને આપણે કહીએ છીએ ડિસઇન્ફેક્ટ કરવું. પછી બીજું પ્રતિકાર ઉપાયો, તેમાં આપણે ઉપયોગ કરવાનો છે કે તેમાં આપણે મેઇન વસ્તુનો સમાવેશ કરવાનો છે, તેનું નામ છે રસીકરણ. રસીકરણ. તો રસીકરણને આપણે ઇંગ્લિશમાં કહીએ છીએ કે વેક્સિનેશન તરીકે આપણે તેને ઓળખીએ છીએ, વેક્સિનેશન.
તો વેક્સિનેશન એટલે કે આપણા શરીરમાં મરેલા કીટાણુઓ કે જીવિત કીટાણુઓ દાખલ કરવામાં આવે છે. તે દાખલ કરેલા કીટાણુઓની સામે આપણા શરીર અમુક પ્રકારનું, તો વેક્સિનેશન એટલે કે આપણા શરીરમાં મરેલા કીટાણુઓ કે જીવિત કીટાણુઓ દાખલ કરવામાં આવે છે. તે દાખલ કરેલા કીટાણુઓની સામે આપણા શરીર અમુક પ્રકારના પ્રોટીનનું નિર્માણ કરે છે કે જે તેની જોડે લડત કરીને આપણા શરીરને બચાવે છે, તો તેને કહેવાય છે રસીકરણ. અહીંયા આપણે જોઈએ કે ડૉક્ટરની સલાહથી ઇમ્યુન બૂસ્ટર ગોળીઓ અથવા વેક્સિન લેવા. ઇમ્યુન બૂસ્ટર ગોળી એટલે કે તે આવે છે રોગ પ્રતિકાર જાગૃત કરતી ગોળીઓ, કે આપણી રોગ પ્રતિકાર શક્તિ જે નાબૂદ થઈ ગઈ હોય અથવા તો તેનો પ્રભાવ ઓછો થઈ ગયો હોય તો તેને જાગૃત કરતી ગોળીઓને ઇમ્યુન બૂસ્ટર ગોળીઓ કહેવામાં આવે છે. હવામાનનું ધ્યાન રાખવું એટલે કે આપણી આજુબાજુનું જે કાંઈ હવામાન છે, આબોહવા છે, તેના ઉપરથી આપણે ગરમ કપડાં પહેરવા અને જે વાંદરું પાણી એટલે કે સ્વચ્છ પાણી પીવું અથવા તો ગરમ કરેલું અથવા ઉકાળેલું પાણી પીવું. ઉકાળેલા પાણીના આપણને ફાયદા થાય છે કે એમાં તે પોતે ચેપ રહિત હોય છે, ચેપ રહિત, કેમ કે આપણે તેને ગરમ કરીએ એટલે તરત જ તેમાંથી કોઈ પણ જાતના બેક્ટેરિયા કે એવું કંઈ બી હોય તો તે દૂર થઈ જાય છે. પછી બીજું જે છે તે છે ફ્લૂ શોટ, એટલે કે શરદી ઉધરસના રોગોથી બચવા માટે નિયમિત રીતે ફ્લૂ શોટ લેવા. કે ફ્લૂ શોટ એટલે એક પ્રકારના એવા જે શરદી ઉધરસના રોગોથી બચવા માટે નિયમિત રીતે ફ્લૂ શોટ લેવા. તો આગળ મેં દર્શાવ્યું છે કે તેમાં શરદીને રોકવાના પાંચ જે આપણે એ ઇમેજમાં વિઝ્યુલાઇઝેશન છે કે ગેટ વેક્સિનેટેડ, એટલે કે આપણે અહીંયા રાઉન્ડ કરતા જઈએ. ગેટ વેક્સિનેટેડ એટલે કે પહેલું પગલું છે ગેટ વેક્સિનેટેડ, એટલે મેં તમને હમણાં જ કીધું કે વેક્સિનેશન એટલે કે રસીકરણ કરાવવું. રસીકરણમાં શું કરે છે તો એ તમે જાણવા માટે 10 સેકન્ડ પાછળ કરી શકો છો. પછી બીજું પગલું છે વોશ your hands regularly, એટલે કે તમારા હાથોને નિયમિત રીતે ધોવો, નિયમિત હાથ ધોવા.
તો એને આપણે કહીશું રેગ્યુલરલી હેન્ડ વોશિંગ. એટલે કે આપણા હાથમાં કોઈ પણ પ્રકારના બેક્ટેરિયા, વાયરસ, સૂક્ષ્મજીવો લાગેલા હોય તો તે મરી જાય અથવા તો દૂર થઈ જાય અથવા આપણો હાથ ચેપરહિત થઈ જાય, તો આપણને કોઈ પણ પ્રકારની બીમારી થશે નહીં. પછી ત્રીજું પગલું છે avoid touching your eyes, nose and mouth. એટલે કે આગળ જેવી રીતે મેં તમને દર્શાવ્યું કે આવી રીતની નળી એક નાકમાં જાય છે, એક આપણા મોઢામાં ખુલે છે અને આ નીચે જે આપણા પેટ સુધી પહોંચે છે. તો મેઇન આ ત્રણ જ વસ્તુને જે આ શરદીના વાયરસ જે છે એ આપણા મેઇન આ ત્રણ વસ્તુને પ્રભાવશાળી બનાવે છે. તો ત્યાં આપણે ઘડીએ પડીએ સ્પર્શ કરવાનું નથી. તો ત્યાં સ્પર્શ નહીં કરીએ તો આપણને શરદી થવાના ચાન્સ ખૂબ જ ઓછા થઈ જશે. પછી ચોથું પગલું જે છે એ છે avoid being around sick people. એટલે કે જે બીમાર લોકો હોય છે, જે શરદી ઉધરસથી પહેલેથી પીડાયેલા છે, તેમનાથી દૂર રહેવું. કેમ કે શરદી ઉધરસ જે છે એ એક પ્રકારનું બિંદુ.